ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અવનવા કૌભાંડો પકડાઈ રહ્યા છે. એવામાં મહીસાગર જિલ્લામાંથી બોગસ માર્કશીટનું કૌભાંડ સામે આવ્યું છે. આ બોગસ માર્કશીટમાં રેકેટમાં કેટલાય વિદ્યાર્થીઓ માયાજાળમાં ફસાયા છે. તમિલનાડુના શિક્ષણ બોર્ડની બોગસ માર્કશીટનું મહીસાગર જિલ્લામાં કૌભાંડ થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મહીસાગર જિલ્લામાંથી બોગસ માર્કશીટનું કૌભાંડ સામે આવ્યું છે. જીગરવાદી નામના શખ્સ દ્વારા નકલી માર્કશીટનું રેકેટ ચલાવવામાં આવતું હોવાનો ઘટસ્ફોટ થયો છે. જીગરવાદી લોકોને કહેતા કે મારા માતા પિતા આચાર્ય છે, હું બોર્ડ પરીક્ષામાં બેઠા વિના પાસ કરાવી દઈશ. સારા માર્ક્સથી પાસ કરાવવાના યુવાનો પાસેથી રૂપિયા પડાવી ઠગાઈ કરતા જીગરવાદીના પિતા એક શાળામાં આચાર્ય છે. બોગસ માર્કશીટના રેકેટમાં કેટલાય વિદ્યાર્થીઓ માયાજાળમાં ફસાયા છે. તમિલનાડુ શિક્ષણ બોર્ડની બોગસ માર્કશીટનું મહીસાગર જિલ્લામાં કૌભાંડ થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ભેજાબાજ જીગર અને તેના પિતા પુનાભાઈ વાદી દ્વારા આંતરરાજ્ય કૌભાંડના સંભાવના વર્તાઈ રહી છે. હાલ તો ખાનપુર પોલીસ આ બાબતની માર્કશીટ લઈ તપાસ કરી રહી છે. આ અંગેનું એફિલિએશન છે કે નહીં, મહીસાગર પોલીસ દ્વારા તમિલનાડુ ખાતે માર્કશીટ ખરાઈ કરવા મોકલી છે. ત્યારબાદ જ ખ્યાલ આવશે કે સદર માર્કશીટ ખોટી છે કે સાચી. પોલીસ તપાસ બાદ જ ખ્યાલ આવશે કે આવા કેટલા લોકો આ પ્રકારની કામગીરીમાં સંડોવાયેલા છે.
છોકરો 10મા ધોરણમાં બે વિષયમાં ફેલ થયેલો હતો. એના માટે નજીકના જીગરભાઈ વાદી કરીને મુલાકાત થઈ હતી. એટલે મને એવું કહેલું હતું કે ભાઈ, એટલે ઘેર બેઠા માર્કશીટ અપાવી દે, તમે એની ચિંતા ના કરતા, 11માનું એડમિશન બી હું તમને કરાવી આલે. તમે મને 75,000 રૂપિયા લો, માર્કશીટ આપીને તમને નવાગામ સ્કૂલની અંદર એડમિશન કરતા. અમે જ્યારે સ્કૂલની અંદર આચાર્ય સાહેબને મળ્યા અને અમે માર્કશીટને બધું બતાવ્યું, એમણે કીધું કે ભાઈ, આઉટ સ્ટેટની માર્કશીટ એટલે આ 11મામાં એડમિશન થાય નહીં, તમારા અહીંનું તો ગુજરાતનું માર્કશીટ હોય તો જ એડમિશન થાય. એ બાબત મેં બાકોર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલી છે.
મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના અનેક ગામોના વિદ્યાર્થીઓને ધોરણ 10ની બોગસ માર્કશીટ બનાવી પૈસાની ઠગાઈ કરી હોવાનું સામે આવ્યું છે. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કરાવી શાળાના એડમિશન અપાવી વિદ્યાર્થીઓ પાસેથી લાખોની ઠગાઈ કરી છે. વિદ્યાર્થીઓને વિશ્વાસમાં લઈ 50,000થી 1 લાખ રૂપિયા સુધીની વિદ્યાર્થીઓ પાસેથી ઠગાઈ કરી હોવાનું વિદ્યાર્થીઓ રટણ કરી રહ્યા છે. એમાં ભોગ બનનાર યુવક અને તેના પિતા દ્વારા મહીસાગરના બાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.